હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો?
મજામાં તો છે ને, મજામાં જ રહેવાનું હોય.
બરોબર છે ને. આ પાછા છે ને વિડીયો આખો જોજો, મચ્છીનો લગતો છે. અને બીજું એ કે તમને એમ થાય કે વિડીયો નાનજીનો હાલ્યો ને એટલે બીજો એને હાળી નારે બનાવવા જોઈએ, એમ નથી, પણ ખરેખર 2 થી 3 વિડીયો અમારે બનાવવાના છે. અમે ફ્રી છીએ, હાવ નવરી બજાર કહેવાય ને તો એની જેવા અમે અત્યારે થઈ ગયેલા છીએ. પવન ઉડે છે, વાવાઝોડું મિત્ર મિત્ર હતું. તો આપણે છે ને કોટડાના દરિયામાં અમારે બંધણ નાખેલું છે, તો અમે બંધણે જાહું, જાળે જાહું, મચ્છી પકડશું. તમને
આપણે કોટડાના દરિયામાં જવાનું છે. અમે આજ કોટડાના દરિયામાં બંધન નાખ્યું
યુટ્યુબની અંદર પહેલી વખત આ વિડીયો આવશે કોટડાના બંધણનો લગભગ. તો
તો આજે આપણે ન્યા મચ્છી પકડવા જવાનું છે. કેવી મચ્છી આવે એ જોજો તમે બધા. નવી મચ્છી આવશે ને કેટલી આવે એ જોજો.
હા એમ તો છે ને 2 થી 3 વિડીયા 4 વિડીયા એમ આવ્યા કરશે કદાચ ને આઈલી એક બે વેટ પછી મતલબમાં આવશે, આઈલી 2 3 વિડીયા આવી આવશે ને, આવશે આવશે.
હા
તો વીડિયો કન્ટિન્યુ છેલ્લે સુધી બિના રહેજો, તમને મોજ આવે રાખે તો જ. બાકી
આજમાં અમારે બંને બહેનોને મચ્છી પકડવાની છે.
હું ઉતારવા વાળો આ મચ્છી પકડશે, હું જોવી કેમ મચ્છી પકડે.
આ પકડશે, હું તો કાંઈ પકડી શકું નહીં.
તો તમે બધા વિડીયામાં બન્યા રહેજો ને અમે જોવું.
તમને આજ ગારામ નવરાણ છે, જોવો ને તમે ધબધબાટી બોલાવી તો જ. બાકી હાલો તો હવે જાય દરિયામાં. ધનજીભાઈ તક ત્યાં છે? હો ધનજીભાઈ, મચ્છી પકડતા આવડશે ને તને? હે તો શીખવાનું છે ને? આ ધનજી આજમાં પહેલી વખત એની લાઈફની અંદર જ, જિંદગીની અંદર જ આમ કહેતા હોય તો પહેલી વખત મચ્છી પકડવાની છે કોટડાના દરિયે એમ.
અહીંયા કોટડાના દરિયા.
નકર તો ધોમે ધોમ મચ્છી પકડે કા.
અને હું તો પેલા પકડતી જ તે બહુ પકડવા આવતી. અમારા લગ્ન થયા પછી ના આવતી ને આજ આપણે તે પહેલી વખત પકડવાનું છે આપણે.
વાહ ભાઈ વાહ, સરસ. હાલો અમે દરિયામાં છે, દરિયામાં વાતોમાં ચડી જશે ને ઓલા પણ ઝાડ દેખાય ને ઝાડે જવાનું છે, તો અમારે મચ્છી પકડશું આગળ ઝાડે જઈને. થોડુંક પાણી છે ને થોડીક વાર લાગશે, તમે ઘડીક રાહ જોજો, બધા મચ્છી પકડી કેમ એમ જોવા મળશે કા. ડિસ્કો કરા કે તને પવન ધક્કો મારે. પવન છે ને આજમાં થોડોક વધારે છે ભાઈ, પવન વધારે છે ને એટલે ઓછી મજા આવશે. બાકી તમને આમ દરિયામાં આવવાની કેવી મજા આવી?
મને બહુ મજા આવી.
બહુ મજા આવી. અમે આવ્યા એટલે દરિયામાં લાવ્યા મારા હાલીને, કે દરિયામાં કોણ લાવે ને અમારે સિવાય લે તો. હા વાહ વાહ વાહ. હાલો હું કાંઈ મીક આવી તમને દરિયામાં માછલા પકડતા શીખવાડી દેવાનું છે બધા, એટલે માછલા તમે દરરોજ ના દરરોજ પકડતા રાખવાનું તમારો. નહીં હો નહીં, માછલા પકડતા શીખવાડવું પડશે. આમાં ધનજીભાઈ તમારા પાછું કાંઈક નું કાંઈક ગોતતા જાય. ધનજીને મતલબમાં ગમે એ વસ્તુ જડી જાય ભાઈ, અમને ન જડે પણ ધનજીને જડે ફાઇનલ છે ને. આમાં છે ને દરિયો આમ મસ્તીનો છે, પણ થોડાક પ્રોબ્લેમ વાળી વસ્તુ છે કે આમાં શું છે સીપના કાંઈ એમાં તીક સીપના બરોબર છે.
શીખના છે. આમ પેલા તો એકલો પડ્યો છે, પાછો ફોલ ગયેલો છે કે દરિયો એટલે છે.
એ દાંત ના કઢાય. એટલે ધનજી ક્યાં કર્યા? એ ઓલો સીપ નું છે ભાઈ. સરસ. ચાલો તો તમારા હાડા શાક ગોતે કઈ જડે તો હમણાં તમને દેખાડી કચલો બચલો.
એ તો આવડા તો બધા જાય, મારે તો ને મને લઈ જવાનું નથી.
આવજો ધડે રાખ.
હાલો તો જવાનું છે હવે આમ દરિયામાં
તમારે આવવાનું છે કે
મને લઈ જાઓ કે
મચ્છી પકડવા, પણ હજી થોડુંક પાણી છે વધારે, તો ધીમે ધીમે હાલ્યા જાય એની પર.
ચાલો, નવરાવાનું છે આગળ ઉઠવા દે.
તો પાણીથી ધીમે ધીમે વયા જાય. અમારે આગળ આગળ અમે પાણીની પાછળ પાછળ ધીમે ધીમે હાલ્યા જાય.
એ મને કે મને શરમ લાગે, પાણી તો સડાવે કે મેં મને ઓણ નવરામાં શરમ લાગી.
હા લે બોલો, પૈ તો ચડાવે તો શરમ લાગે એમ કે.
બોલો.
હવે તમારે શરમાઈને જાવું તા.
ગમે એ થઈ જાવ, પગ પલવા નહીં દઉં, પગ પલવા નહીં દઉં.
હે તેડીને પાણીમાં ડુબાડવા હમણાં ઘડી.
નહીં હો,
હાલો તો વીડિયો બન્યા રહેજો, અમે જઈએ હળવું હળવું અંદર.
મને ન ગમે.
સાહેબ દાદા,
મોબાઈલ દઉં તો આના પગ નો પલ્લે ને કે પગ પલાળવાના છે આજ.
જો ને
આલ્ય ની
પાણી કેવું હાલે જો, પવન પવન આજમાં બહુ છે.
આંસુ પલ્લી જાય.
બહુ છે ભાઈ, ભયંકર. ને ફોન મેં આવ્યો છે, મારા હાળીને પગ પલાળવાના હતા ને એટલે અહીંયા હું લાવ્યો. બાકી જો પગ પલ્લી જાય, હું જાઉં છું
એટલે
યુ
દરિયામાં.
હાલો તો ઈ તો કામ બંધારણ ફાટી ગયેલું છે ને એમ કે છે, તો જાય છે ને કઈક ખાંધવાનું જતા છે.
અહીંયા વી આવે, ઓય અહીંયા વી.
હવે થોડું ઘણું ખાંધી નાખે તો કઈક મચ્છી આવે તો એમ, નકર આ કંઈક વાવાઝોડાનું ઓલું છે એટલે જો બધું કેવું પડી ગયેલું છે બધું ઘણું ખરું. અહીંયા તો તોય તેને ખોલો નાખેલો હોય ને એટલે શાક તો આવે જ તી, પણ ખોલા પાસેથી બરોબર ફાટી ગયેલું છે એવું છે. તો જાહે કંઈક થોડું ખારું કરવા, તો પછી આપણે જાવું પકડવાય શાક તો ગમે કંઈક નાનું અમથું પૂરું પૂરું ગમે કંઈક આવશે તો ખરું જ, તો તમને જોવા તો મળશે જ કંઈક શાક. તો વીડિયો બન્યા રહેજો ને. આવડા જો જાય છે એટલા એટલા પાણીમાં. અમારા દરિયા કોઈ દિવસ એટલા એટલા પાણીમાં જ બંધને જતા નથી, પણ આજ અહીંયા જાય છે.
મારે જવાનું હતું
એ આને અહીંયા રાખજે.
વાહ, આ ધંધો તો આવી જાય, નાનો છે તો પેલી જાય. આ દરિયો છે ને, હું પેલા મચ્છી પકડવા આવતી, અમારા લગ્ન નતા થયા ને પેલા એક વખત આવી હતી, હું નાની હતી ને તારે હું મચ્છી પકડવા અહીંયા આવી હતી, પણ પેલી વેલી આવી હતી તેથી મોટું જબર કંઈક માછલું આવ્યું, મને ખબર નહોતી, એનું નામે નતું આવડતું હું માછલું હતું એ. અને હું ને મારી બેન નાની છે આશ્યું એ તો બે આવ્યું હું, મોટું જબર કંઈક માછલું હતું ને તેથી તમે કેટલા દાંત કાઢ્યા ને કેટલું બીજ્યું હું અમે. કાનંદી અહીંયા આવી તું નંદી તેથી નાની હતી, એને ખબર નથી કઈ, કા ને ખબર ને તને?
તો નહીં. હમ.
તો હું નાસ્યું આવ્યું હું એક વખત અહીંયા ઝાડે પકડવા, મોટો જબર પેળો આવે ને એ આવેલો હતો. તે આશુ કેટલી બીવે ને હું અહીંયા કેટલી બીવું, તે મેં ડોલ લાવેલી હતી ને મોટો જબર, તે આશુડી ડોલ પાણીમાં ઊંધી વળી દીધી ને એની માથે ચડીને ઊભી રહી ગઈ અને રોવે એ તો કેટલી રોવે કેટલી રોવે બીવે હતી. પછી હું કાંઈ ગામમાં જઈ મારા પપ્પાને બરકવા, મારા પપ્પા આવ્યા પછી માછલું પકડ્યું અને પછી ઘરે લઈ ગયા. હા, એ પછીનું દરિયામાં બહુ ને બીતી હતી, તેથી પેલી વેલી આવી છે ને બહુ મોટું માછલું આવ્યું હોય. જો આજ બંધને તો તમને એ બંધન દેખાડી દઉં. એ બંધન જો આવડું આજ તે અહીંયા જ નાખેલું હતું ને અહીંયા જ અમે પેલા માછલી પકડવા આવતા. અને ભોલો અને એના પટેલ ન તો એને જાય બે પાણીમાં પાઈતા ચડાવતા ચડાવતા જાય ને એને તો પલળવું તો એક જરીએ નહીં સારું લાગતું એવું.
<laughs>
હળો હળો જાય હવે. કંઈક દરિયો બહુ તોફાન થઈ ગયેલો છે એટલે ખાલી ને થતો હાવ. અને આ બંધણે હાવ પાડી નાખ્યું. રાતનું ખાલી થયું એવા તો શાક મસ્તીનું આવેલું હતું. કા ઘણું બધું શાક આવેલું હતું. તો જો પાછા વળી ગયા. કેમ વી આવ્યા કોને ખબર હવે, હું ભાળીને વી આવ્યો હોય. મોટું માછલું છે બીન વી આવ્યા લાગે. કેમ વી આવ્યા હે?
એ અમે નાવા ગયા કે આમ આવા.
<laughs> હું તો કહું કાક હું કહેતી હી એને ઘડે મોટો જબર માછલું બાછલું છે તે બેન વી આવ્યા કે એમ છું. હાલશે.
એમ નતો પલ્લી જાય
પલ્લી જા. એ પલળી તો ખરું ને, પાણીમાં જાય તો પલળી હતી, પણ ઓલા પણ થઈ જાય પાછા આવી આવ્યા એમ અડધેલી.
પલ્લી જાય. લે એટલે તારા મને પલાળવાની ગણતરી હતી.
પણ એ પલ્લી તો જા હવે થોડા થોડા.
તમારે બે બેનો નહીં રહેવાનું, અમારે એકલા પલાળો. આ અમારે બધું નવીન લઈ ગયું.
તે પણ અમને કીધું તો અમે સાથ નંદી તો થાય તો જાય.
તો જાય જાવ જાવ બાબા.
એ કહેતી પગ પલાળવા ના પાડતી ને પછી ઈ જ કે
મિત્રો ફાઇનલી છે ને અહીંયા મારો બેટો દરિયામાં અત્યારે અત્યારે અહીંયાથી મોજા એટલા થઈ ગયા, નાનકડા નાનકડા મોજા, પણ અમને છે ને આખે આખા પલાળી દીધા એટલા મોજા છે.
આમ આપણી ખોડે બહુ મોટા મોટા ન આવે, પણ આમ આવે, પણ પવન છે કે એટલે આમ પાછું પાણી જાય ને એવા ઉડે એમ.
પણ આમાં એમ નથી, પવન છે ને મોજો આને પાવે ને પજન ધક્કો મારે ને પાણી ઉડે ને તે પલ્લી જાય, બાકી કઈ હતું નહીં.
આમ નાના નાના લોટ ભાંગતા હોય એવા જઈને ઉડે ને એ નથી પલાળી દે.
અને ઝાડ છે ને આવડાને ખોલો છે, ખોલો છે ને ના જ્યાં ખોલો છે ને ના મારું બેટું ફાટી ગયેલું છે લાટ બધું. તમે હાંધવા જતા હું મારો હાળો, પણ હવે ના પૈગ્યાનું નથી, પાછા વહી આવ્યા અમે. બહુ આવડો મજો લાગ્યો કા આમ હાડી કેમ થાય તો એટલો પવન છે.
આ પીસા પીસા બધું નીકળી ગયું છે.
જાવું કે હાલો હાલો દડો જાવું ને આટલે આ બે બેનો વારો છે, એ બે બેનો જાય ને આપણે વેલી ઉતારી.
સહી દોડે.
હાલો
કેમ છે નંજી, હારું?
હા હો સારું. તો મિત્રો ફાઇનલી છે ને હું મારા હાળી દરિયામાં ફરવા આવી જશે અને બીજા બધા આમ દૂર બેઠા છે, કેમ કે બહુ આઘા છે. તમને જોવા છે તો દેખાડી દે કઈ નહીં ત્યાં. પવન પણ મારો બેટો પવન એટલે પવન એટલો છે ને યાર, વાત ન પૂછો, કઈ સમજાતું નહીં હોય તમને કોઈને. હું આશા રાખો કે સમજાતું હોય યાર.
એને
એ કરી દે. ફાઇનલી છે ને અહીંયા એક લેરિયું ગળી ગયેલું છે, ધનજીભાઈ પકડી લેવા તો હતાઈ ગયું છે. લેરિયું કેવી રીતે હતાય એમ જોઈએ. હળુ હળુ વગેરે કાંટા વગેરે.
મેં તો પાછું હેરે મરી ગયેલો લે શું હેરે એમ લાય તો હેરા છે, પણ ધનજીભાઈ પાછો કાઢી લે ગયા ગયા હેરાવાના છે તો એવું છે. ધોઈ દે તો કેવું લાગે? ઉપાડીને ધોઈ લખાય બસ લઈ લઈ દે. તો મિત્રો ફાઇનલી મેં એક માછલું પકડી લીધું છે. આને છે, આને શું કહેવાય?
પડી ન દે.
લેરિયું. લેરિયું કહેવાય ને આવડા કોઈ ખાતાય નહીં. લે બીકણવ આમ જો આમ હોય આને મરદ કહેવાય. કેસ કરી લે લેરિયા તમે તો આને પકડી દે લેરિયા દેતા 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 દે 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 દે
એમની હાથમાં હાથ
કેસ કરવા દેતા. બીકણ જો બીકણ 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 બરાબર તો એને કહેવાય મરદ. જોઈ લે બે બેનું બગલા ઉડાડે છે હવે. એ લે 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 લે. આ મારે બેટા કોટડાના ભાઈ બગલા હોય તો પગમાં કઈ કઈ બોલ્યા. અમારે તો ભાઈ નાસ્તો આવી જશે, પાણીનો બાટલો ને ડોડા મકાઈ હે ધબધબાટે બોલાન છે હમણાં દરિયામાં. અમારે તો ઓલા મલી શાક પકડવાનું છે પણ ભારે નુકસાન છે આજમાં. અમે આવ્યા ભાલે જોઈ લે જાય બગલા. અમે આવ્યા ને આમ જો અહીંયા ઝાડ કેટલું બધું ફાટી જતો તો શાક કઈક આવે તો સારું, નકર મારો બેટો આ બગલા નહીં લાગ કોઈ કઈ કેવાળું નહીં લાગતું ઉભા. <laughs> એલા જરીએ બીતા જ નહીં કા. બગલાને પીવરાવાય અમારું કામ છે ભાઈ. તમારા બગલા બહુ પાળેલા કડક છે. આમ તો જો પણ બગલા એક જરીએ ને બીતા બોલો. મિત્રો ફાઇનલી અહીંયા ઝાડ છે ને અમે તો મકાઈ ખાઈ છે, મસ્તીની સોપડી દીધી ભાઈ, ભયંકર તીખી છે, બહુ મજા છે ખાવાની. આવો બધા જેને ખાવીને. બાકી આ બગલા બીતા નથી લા એ. ફાઇનલી તો ધનજીભાઈ ખોલો છે ને ના પૂગી જશે ને આ બધું ઉસકી ગયું એના કારણે આજનો અમારો વિડીયો ગયો ફેલમાં. બાકી બંધન સારું થાય એટલે હું પાછો આવ્યો. હા યા તો હું પાછો આવી બે દિવસ શાક શાક દેખાડે. આજનો સી આવી જોઈએ ઘડી. હાલો મિત્રો ફાઇનલી તો ક્યાંક મસ્ત મજાનું ફોંડિયું છે, કઈ ઘટે નહીં એવું મોટો જોરદાર ફોંડિયું આવી ગયું છે ભાઈ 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 ભાઈ. કેમ પણ એ આવી ગયું ને
નહીં આપો.
સરસ. હા એ ધનજીભાઈ પકડે. હાલો તો ખોલમ જેવો એ પકડીને ભાગી. તો આ બધું ઝાડ ફાટી ગયું ને એના કારણે શાક નથી આવ્યા. મારા હાડા હોપટ ગયા બારું બારણું બનેલી આજમાં જુઓ. અને અહીં છે ને હવે જે આવે ને આમાં લાસ્ટ લાસ્ટ સાસ છે હવે પકડીને ખેલ ખતમ. ભલે તો ઘર ભેગી નથી જવાનું છે આગળ. આમાં કસલા નું હોય ને કસલા હોય. મારો બેટો કઈ સમજાતો નહીં હોય તમને કેમ લાગે બધાને? બાકી આમ ખખરતો ખખરતો જવાનું છે ને હાવ પૂછડે શાક ભેગો કરીને પછી કાઢવાનો છે, બે બાજુ કાઢશે. અને ભાઈ પવન તો જો યાર કેટલો પવન હે.
કેટલો પવન.
એ બગલાઓ, તમે વયા જાઓ મારો ભાઈ, આજ અમારા શાક લઈ જાવ નતો ને તમે ખાઈ જાવ તો મારા બેટા બગલાને ખબર દીધું તમે હું યાર. જોઈ લે, બે બલ કરે, જોઈ લે બલ કરે, જોઈ લે બલ કરે. તો મિત્રો, તો આવી રીતનો ખોલો ખખરવાનો કહેવાય છે ને, ખખરે છે બે બારું, પણ આમાં કઈ ખખડે કેલા? એ કઈ છે કે છે છે ડૂસો તો ડૂસો લાવો જી હોય, હાલો જોવું જ છે યાર. હવે એ શાક લાવશે, તમને દેખાડી દઉં. અત્યારે જરીક પવન ધીમો પડ્યો, પણ પવન એ મેં કીધું ધનજી, પવનનું નામ આવે ને મારો બેટો પવન આવે.
લાવો પકડી લાવો ટીકડી.
બોખું
કાંઈ શાક નથી એમ.
એવું છે, કાંઈ કાંઈ શાક નથી, પણ નો ને ઝાડ બહુ ફાટી ગયો હા. એટલે હાસુ કાંઈ નહીં કે હું?
કઈ દેખાતું નહીં.
તો મિત્રો, એટલું આવ્યું કાંઈ આવ્યું નથી. તો ખાલી ખાલી અમે 2-3 કલાક ખોટા ખોટા તપા. અને સવારમાં વહેલા શાક આવેલો હતો ને એ ઘરે પડ્યું છે, તો એ હશે ને ઘરે, તો એ હું તમને ઘરે જઈને દેખાડી દઈને થંબનેલમાં ફોટો છે તો એનો થશે કહું.
સવારમાં વહેલા હેર છે, ઓલો રાતે ખાલી થયું એવા 2 કિલા જેટલા હુંડિયા હતા.
હા,
લીલા ભૂમલા ને બધું ઘેરે પડ્યું, એ તમને બતાવીશું શાક રાતે કેટલું આવ્યું હોય એને. અત્યારે તો એથી ડબલ શાક આવે પણ
બરોબર છે. એટલે હવે છે ને પવન હવે વયો ગયો છે, હવે ઘરે પહોંચી ગયા બોલો તો કોટડા. પણ હવે અમે તમને શાક જે છે કે નહીં એ બધું દેખાડશું.
અમે ઘરે પગીને તમને શાક જે છે એ બતાવી દઈએ બધું.
તમે એકલા એકલા ખાઈ જાઓ હો, અમારે ને ખાવો અત્યારે હવે કા કાંઈ વાંધો નહીં.
દેવું નહીં. બધું શાક હમણાં બતાવી તમને વિડીયોમાં બન્યા રહેજો, થોડીક વાર છે ખાલી.
તો બધું શાક ઘરે જઈને બતાવી દઈએ. ચાલો, બરોબર છે. હું જશે નાનું નાનું કૂણું શાક છે આ. બાકી અમે મહેનત કરીને આવી શાક દેખાડી દો તમને. એટલે બધું લઈને એમાં અમે લાટ લેવા કે મેં કા એટલે તો એને દાંત કરે લાટ શાક લઈને આવ્યો બે બેનો આજમાં. તો મિત્રો
અમે જો ઘરે આવી આવ્યા છીએ, તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.
હવે હું કહી દઉં, આવા નવા વીડિયો છે ને ચેનલની અંદર આવતા રહે, તો બધા મિત્રો ખરેખર સબસ્ક્રાઈબ કરી દેજો. અને કોટડા હું પાછો વીડિયો હાલે તો જાય અને નહીં હાલે ને તો હું કોટડા જાય. 2-3 વીડિયો કોટડાના મેકી, પણ તાત્કાલિક ઉપર પણ નહીં, અવારનવાર અવારનવાર આવતા રહે. તો વીડિયો તમને બધાને સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. જય માતા, બાય બાય.